તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે છે ને હેતાંશ માટે લેવા જવાની છે ચેસ.
છે શું?
ચેસ નહીં તો કેરમ.
કેરમ.
હેતાંશને કેરમ લેવી છે તો કેરમ લેવા જવાની છે.
ચેસ રમતા હજી ન આવડે હેતાંશને.
ચેસ નો આવડે, કેરમ આવડે છે.
કેરમ રમતાય ન આવડે, પણ કુકરી કાઢે એટલે એને.
કા કે મેં એને કીધું
આવડે આમ ને અંદર જાય, કુકડી નાની જાય એ આપણી.
આપણે પાવડર પડ્યો છે કેરમનો.
કેરમ સિવાય તો એ બહુ જ
હેતાંશ ઓલો આ હેતાંશ મને કે ડીયુ નથી લેવું.
ડીયા વગર કેરમ થોડી રમાય?
ડી વગર.
ડીયા વગર કેરમ ન રમાય કઈ.
ડી એટલે મોટી કુકડી આવે.
આજે આપણે રમવાનું આવે ને, આમ કરવાનું, એમ ડીયુ કહેવાય.
ડી એટલે કેવું હોય?
મોટી મોટી કુકરી, જે કુકરી કાઢવી આપણે ત્યાં આમ કરી, એમ ડીયુ કહેવાય. ઓલા બધાને કુકરી કહેવાય. સોની હોય, બસોની હોય, પાંચસોની હોય.
તો આજે કેરમની ખરીદી કરવા જવાની છે.
એમાં પિંક કલરની કુકરી હોય ને, પિંક કલરની, એ કેટલાની હોય ખબર?
નહીં,
પાંચસોની.
હવે મોંઘવારી વધી ગઈ છે એટલે બે હજાર ની કરી નાખશું.
એમને બધું પાંચસો નું જ લેવાનું હોય તો તો ના લે,
એમ નહીં, એ બે કુકરી પાંચસો ની હોય અને બસો ની દસ દસ બાર હોય ને બ્લેકની દસ બાર હોય.
ચાલો, સપના ક્યારની વાટે બેઠી છે કે આ કેમેરો મૂકે તો ખાવા આવું.
ડુયું લેવાનું. અમે સિવાય બાયક છે હો, કેરમ નાની છે.
એ નાની નહીં, એ સાઈઝ મોટી જ કહેવાય. અને હવે જાય છે કેરમ લેવા માટે. આ બાજુ હેતાંશ રેડી થઈ ગયો છે અને ગાડી પર બેસી ગયો. જાવું છે?
હા.
હાલો, કેરમ તું પકડી રાખી. હું એમ કહું છું અવડી મોટી કેરમ છે તો પકડી રાખી.
હા, થોડીક જ મોટી લેવાની.
ઓકે, દાદાને મેં કીધું હારે લઉં.
નથી આવવાનું.
આવે છે દાદા, તારથી પકડાય એમ જ દાદા પછી ના પડી દેવી.
હે તો દાદાને કહેવાનું પકડી લે તો આગળ જઈએ.
ઓકે હાલો, આવે જ છે
દાદા આવે. તમને ખબર છે તમે એને કેમ લઈને આવ્યા? કહું કોઈ હું પકડી ન શકું.
કે તારથી જ બધા પકડાઈ જાય ને તો જીમમાં જાશો.
જીમમાં થોડો જાઉં. હવે મેં મન કરી દીધું, મહિનાને ભરી હતી મમ્મી યારે.
ઓકે, હવે તો પૂરું થઈ ગયું.
બતાડું બોડી.
બોડી નહીં બેટા, બધાને ખબર છે તારી બોડી ફાટી જશે ટી શર્ટ. ઓહો હો, બહુ બોડી લે તારી તો.
જીમમાં નથી થતો તો એ બહુ
ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે. હેતાંશ કૂતરા બીવે છે. હાલો, કેરમ છે અત્યારે બીજા માળે, હા ઉપર જવાનું છે. આ પેલો ને પછી ઉપર બીજો. તાર જેવું ટેબલ ટેબલ તાર છે એવું ખબર છે.
ખબર છે.
આ મળે તો બધું વાસણ ને ચૂલા ને એવું જ મળે છે.
મેં કીધું મૂકવા
એ અહીંયા અંધારું છે.
હવે
હવે સ્પોર્ટ નો સામાન જો બધું અહીંયા છે.
ને
બેટ, સાયકલ, બેટ, એ દાદા લાકડી પપ્પા
આયા ગયા.
હા, કીધું ને ગોત
કેટલા સમય ગોતે જો, આ અહીંયા જ મળે છે.
કોણ
લઈને આવે છે, જે જોઈતું એ લઈ જાય.
આવ નજીક છે. આપણે કેટલું ગોઈતું જો આ ટેબલ બધા અહીંયા છે. એ બહુ મોટી છે, ઓડી મોટી જ નથી જોતી.
આવડે મોટી આને તો નહીં હાલે, ખાંડવી નહીં.
નાની નથી, પણ પૂરી થઈ ગઈ.
હવે હાલો બીજી દુકાને જાશો ને બેટા.
બીજી દુકાને
આજે કેરમ લઈને જ ઘરે જવાનું છે. ઓકે, આખું Surat ફળી વળવાનું છે. આપણે કેરમ તને લઈને જ ઘરે લઈ જવાનું છે. ગાઈસ બે થી ત્રણ જગ્યાએ ગયા પણ ત્યાં નહોતી. છેલ્લી જગ્યાએ આવી છે પણ વરસાદ આવી ગયો, ત્યાં સાઈડમાં ઊભા છે. એ ત્યાં અહીંયાથી હું લીધું હતું?
સ્કેટિંગ.
સ્કેટિંગ લીધા હતા. ચાલો તે હવે ઉપર જશું. સ્કેટિંગ પેલા મળે છે. હાલો ફટાફટ. અને હજી કેરમ છે ઉપલા માળે, બીજા માળે.
એમણે છે એમણે સાયકલની જાવ
શું છે? હેમલેટ છે. હા, સાયકલ નું. હાલો,
એ તો આમાં કાં છે જો.
કોણ
છે હાચું તારું.
એ સાચું હશે, એ સાચું જ હોય, સાચું છે એ સાચું આવે હેતાંશ.
હાચું છે હો, હા.
આયા સાપ સીડી છે.
આ બધું ખોટું. જો ક્યાં છે સાપસીડી? અરે કેરમ છે
પેરે મામી થોડી સાપ
અને પાછળ કેરમ નથી, અલગ અલગ કેરમ જ છે બટા આ બધી.
આયા રે.
બે જાતની છે.
આ પાછળ રમવું હોય તો આ રમાય અને ઓલી બાજુથી કેરમ કેરમ લેવાની છે. આ આ કેટલા વાળી છે?
આ કેરમ જ કહેવાય.
સાતસો પંદર. આ કેરમ જ છે. આ બાજુ કેરમ આવે, આ બાજુ ગેમ આવે,
હા હા, ઠીક. હા હા, હા, સારું નવું આવ્યું.
લાકડાની છે કે ઈ?
ફાલબોર આવે.
અને આ લાકડાની આવે સાદી કેરમ. આ કેટલાની? આ
એ તમને આ બાજુ આવી બતાવી દઉં.
આને લેવી હતી ને,
હા, નાની આ છોકરા હતી, નાની છે,
આ ચારસો ને પંચાણું.
કેવડી છે આને સિવાય
આવડે છે ને,
શિવન અવડી છે,
મોટી કુકરી આવે એ આવશે.
ડીયુ કહેવાય. હા, એ આવશે.
બીજું જો કેવું લેસન કરવાનું પછી
બહુ ઓલી નો છે. પછી એમાં તો સહેજે હાથ દીધે અમુક નહીં ઓલી થઈ જાય.
હા
એ તો છે.
બોલ, બે ઓપ્શન છે, શું પસંદ કરીશ, આ કે ઓલી કેરમ લાકડાની?
આ
એ એવડો મોટો ધંધો કા હાથ તમે જગ્યા જ નથી.
એમ થાય ને આ હસવાઈ જાય નાની. બોલ શું પસંદ કર્યું? આ લેવી છે? ચાલો આ ઓકે કરીએ.
પાછળનું નહીં રમે.
હા, એ નહીં રમતો નહીં, પણ એમ માથે હાથ નહીં દેતો.
પાછળ તું નહીં રમી,
જો આમ આમ હાથ નહીં દેવાનો, બહુ આમ જ મારવાનો.
એ તો દેહ તો ખરા જ.
તમને ગમી?
ચાલો તો એ ફાઇનલ કરી.
આખું આમ
અને આ બાજુ મારે ત્યાં જો આ ફૂલદાની ઉપર ગયો ફોટા કેટલું મસ્ત લાગે જો આ બધી વસ્તુ.
ખોટા છે બધા. તો આ ખોટું છે, આવ ખોટું.
સૌથી કયું આ ઈ હાવ ખોટું. થોડોક સ્ટેશનરી નો સામાન લીધો, એ ઘરે જઈને બતાવું. અને કેરમ બિલ બની ગયું છે, ચાલો. અને વરસાદે રહી ગયો, સારું થયું.
આ નથી ખોલવાની, ખાલી કેરમ ખોલવાનું.
ઓકે ચાલો ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને હેતાંશ કેરમ લઈને આવી ગયો. કેમ આવ્યો નહીં? આઈ આઈ આઈ, અરે વાહ,
આવડી મોટી લીધી.
આ પાછળનું નથી રમવાનું.
પાછળ નથી રમવાનું, બે છે રમવાનું, આગળ એ છે ને પાછળ એ છે.
બહુ મોટી લીધી. જો તો હવે સોફા નીચે જાહે.
બહાર રે.
ભાઈ
હાસ વહી ગઈ.
અડી જયું ને
હા, વાંધો
વાંધો નહીં, દેખાવી ન જોઈએ બેટા, આ એટલી મોટી લાઈફ હતા આપણે.
જો
અને આરે એવું કુકરી ને એવું.
સરસ
હા,
તો દેખાય
કેટલા આવી?
સાતસો રૂપિયા.
તો હવે દેખાય છે.
હવે નથી દેખાતી, હવે ઓકે થઈ ગયું. ઈ જો બતાવવાનું છે, અનબોક્સિંગ કરવાનું છે તારે. ઓલું આ શું છે, ગલકા?
મેં પપ્પાને ફોન કર્યો તો એક વસ્તુ મંગાવવાની.
ફેરો તો એમ.
હું લાવવાનું હતું ખબર?
હેતાંશ તું જોજે, આ દાદા ખોલ દે.
મેં કીધું પપ્પાને કીધું છે આ તે હું મેં પપ્પાને ફોન કર્યો તો આના માટે.
લે તો એમ બધું રેડી જ હોય, તમે ભલે મને લિસ્ટ નો આપો. ગઈશ કાલે હું કાલ હાટું લાવ્યો છું. આ પંચમાસીનું બેનર છે.
આકાશ બધું રગાડવાનું.
હા, ફૂલનો ઓર્ડર નહીં, તમે બધું લિસ્ટ બનાવવાનું છે તમારે.
ફૂલ ઓર્ડર આપ્યો.
આ તો પછી હું ત્યાં ગયો તો લેતો આવ્યો.
આને ક્યાં લિસ્ટ બનાવી દે.
એ ટેપ લાવ્યો છું એને લગાવવા માટે. અહીંયા કેરમનું અનબોક્સિંગ થાય છે. એટલે બતાય, આ બધા નહીં બતાવ, તું અંદર અંદર દુકાન જોઈ લે. હા હા, પછી એની પિન, પછી ઈ નાનું ઓલું એ ટપકી ઓલી આવે ચોંટાડવાની, આ તોરણ પંચમાસી એનથી ચોટશે, કલર ન ઉખડે, ઈ ડબલ ગમ.
હા, મોટું સ્ટેપલર લાવ્યા, એની પિન લાવ્યા. આ તો ખબર નહીં. અને આ તો ઓલું પેકિંગ કરવા માટે
હા,
બોલો
આવું લવાય કે છોકરીઓ
એ હું ઈ
લો તો કાકુડી.
હોય તો બાર
હેતાંશને ગમે ને ઈ, હેતાંશને સ્પાઈડરમેન ગમ્યો એટલે એ લાવ્યો. ઈ એના બેનને એને હેતાંશની પસંદ હું આપે, એના બેનને લઈ લેવાનું ખુશી ખુશી, કેમ કે હેતાંશની પસંદ હોય ઈ.
એ
સ્પાઈડરમેન.
પછી પાછી સ્ટેપલરની પીનું જો આટલી બધી પીનું આમ આપણે જોઈ જ છીએ.
ત્રણ પિન. આ હેતાંશ ખાતું હશે કઈ.
ના ના ઈ શું આવી ગયું?
આવું કંઈક છે, હેપી બર્થડે હેપી બર્થડે લખેલું.
અરે આ કોકનું આવી ગયું.
અને પૈસા દીધા કે નથી દીધા?
દીધા જોઈને બિલમાં ઓલું થયું.
ત્યાં પડ્યું હતું નીચે.
લ્યો નીચે કોકનું ત્યાં ટેબલ ઉપર પડ્યું હોય.
કાઢો તો
આપણું પૈસા તો સિલેક્ટ કર્યા, વધારે એવું છે કે એને હારે સડી ગયું.
હવે
બિલ કેમ ગયું?
સમજો, કાઢવા દ્યો.
બિલ આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું બિલ.
બિલ જ નથી.
આ કાઢો તો ઓલા
હે
ચાલો ચશ્મા લેતો હું એક પછી એક આમ જુદું મૂકજો.
ઓલા બધે બેસો તો
તું બોલે
ઓલે પપ્પા આ કાઢો તો, આ પન્ની આમ કાઢો તો, ખાલી પન્ની.
આમ ચશ્મા લેતો ઉભા ને કરી નહીં દેખાય.
હા એ આવ્યું
આ આવ્યું.
આ પાછળ
ને સાઈડમાં કરતી જા તો હું આ કચરો કચરા પેટીમાં નાખી દઉં.
અનબોક્સિંગ કરવાનું છે તને
સાઈડમાં મૂકતી જા મમ્મી, બે મિનિટ એના હાથ બગડે અત્યારે.
મેં તો
સ્ટેપલરની પિન આવી.
ત્રણ સ્ટેપલરની પિન, ઓકે. એ આ ગણાય જ ગયો, એ આમનામ તો આપે જ નહીં.
હેલેથી લેતી જઈ હાલ છે હો આ કોથળી.
કોકની અહીંયા આવી ગઈ ને એને ઘટ્યું હશે.
હા હેલે
એક આ કેરમ આવ્યું.
એક કેરમ આવી. હા
આ કેમ ખુલતું નથી?
લાય દો
બહુ કડક થઈ ગયું.
પંદર રૂપિયા.
સેલો ટેપ લગાવી પપ્પા આજુબાજુ.
પાંચસો રૂપિયા છે.
એ પંદર રૂપિયાનું છે ને? હા એ બધું હશે જ તે. ક્રમમાં લેતી જાજે.
અહીંથી ક્રમ લેજે ભૂલ
એ ત્રણસો રૂપિયાના નહીં, કેટલા?
આ સાઠ રૂપિયાનું.
સાઠ. હા
રમી
આ ત્રણસો રૂપિયાના આવ્યું.
એ ત્રણસો રૂપિયા છે.
રમી હવે કેમ ગાવ
આમનામ આઈટમ ગણી લે ને તોય ધ્યાન આવી જાય. અગિયાર આઈટમ છે.
એમ નહીં ખમો.
એક બે ત્રણ
ફેન્સી સર્કલ.
કાકા કાકા, આમ ક્યાંક મૂકી દો તો
ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
નથી આવ્યું એનું.
મોટો ધંધો રમી.
હે
આમ ક્યાંક ખાના મૂકી દો, મોટો ધંધો રમી.
એનું નથી આવ્યું.
ઓકે બેટા ઓકે.
એનું બિલ નથી આવ્યું.
આવ્યું જ હોય, ઊભો રહે હું તને ગણાવવા દે મને. હા
આવું કામમાં આવે
ઈ મને ઘારે આવ્યું હશે.
ઈ ખબર નહીં. આ હું ના ના આ એના ઈ લેવાઈ ગયા પૈસા, એના આપ્યા અને આ એક લેવા નતું ને એની જગ્યાએ બે આવી ગયા.
પચાસ રૂપિયા કેશો ને તે આના હોતા આપ્યા એમ ને?
એના આપીને આવ્યા આપણે, બધાનું થઈ ગયું.
હા પચાસ આને
આ મશીનના માપનું.
પણ એનું આમાં આવ્યું નથી.
આવ્યું તો ખરા, ગણી લે ને પણ તે તો ગણાવ્યું.
કેમ આવ્યું નથી તો?
પણ ઈ મેં ગણાવ્યું જ નથી આ વસ્તુ.
હા આનું પચાસ રૂપિયાનું ગણાવ્યું,
હવાર સુધી જોઈને જોઈ લે, ઈ ગણ્યું
પચાસ
હલો, રમવું
એટલે
રૂપિયાનું ગણાવ્યું તે
છે હવે?
ઈ રાખો એક બાજુ બાર
રમવું?
હાલ
કાકા
મૂકતા હું કઈ.
તો પચાસનું ગોટ
કાકા,
થાય જ નહીં.
લે ન થાય
બધું ગોઠવાઈ ગયું.
હા, પણ હું ગોતી દઉં તો.
હોય તો
કાકા
હા, એક.
એ આંગળી રાખજે તો થાય.
હા, એક આ પચાસ,
કાકા,
બસ આંગળી હરે
ઓકે ગુડ,
આ પિન ત્રણ.
એ રમી
તો કહું છું
લઈ લે.
કોઈને નથી રમવું.
આમ જો બે મિનિટ રમવું જ તારી હારે.
ભૂલ કરી આપણે હતા.
ખાલી આ પચાસ આડા દઈને આવ્યા, લેવાનું જ નહોતું,
પંદર રૂપિયા ઓછા કર્યા પિસ્તાલીસ ને એક આ દસ એટલે પંચાવન રૂપિયા,
દાદા, આના પાછળનું હારે આવ્યું.
બધું દઈને આવ્યા.
પચાસ
કાકા, દાદા,
પચાસ ને દસ, હા
સાઠ રૂપિયા.
પાછળનું હારે આવ્યું રમવાનું.
સાઠ રૂપિયા વધુ દઈને આવ્યા અને ઓલું કરીને આવ્યા.
મોટો થાય રમી
આવું ને આવું છે.
આ હેપી બર્થડે સ્ટીકર હું કામ એક બીજાનું
પણ તું સમજી નહીં, ત્યાં કાઉન્ટરે બિલ બનાવતા હોય ત્યાં કોકનું પડ્યું હતું તો ઓલા ગણીને ઠેલી પેક કરીને આપી દીધી, આપણે લઈ લીધી.
બધાને ભૂલાઈ ગયું ગયું યાર.
આપણે ત્યાં કઈ ઠેલી ચેક કરવી નહીં.
હું ચશ્મા નથી લઈ ગયો, નકર આવું ન થાય. ચશ્મા વગર મને દસ દેખાય નહીં.
આવું થયું બોલો. ચાલો બપોરના દોઢ વાગી ગયા છે અને હેતાંશ હું કેરમ તે રમી હતી, આવડી ગઈ?
કે રમાડી રમાડી નથી. હા, અરે આમાં
ગુડ ગુડ ગુડ. ખાટલો નાખીને હેતાંશ તો સૂઈ ગયો છે. ભજીયા હું બદલાયું કયો લીધો તો બતાય મને.
ડબ્બો બદલાયો, ડબ્બો.
થોડીક વાર પછી સૂઈ જા, મમ્મી કહી દો મેનુ.
તુરિયા સેવનું શાક.
હા, રોટલી દાળ ભાત.
રોટલી દાળ ભાત.
આ ડબ્બો પાવડર નાખેલો.
ગુડ ગુડ, સારું. ઓકે ચાલો, ભાઈ ને એ આવે છે, હવે તૈયારી જ કરો. ભાઈ ભાભી ને બધા આવે છે. પેલી કેરમની ખુશી છે ને એ અલગ જ લેવલની હોય. ત્યારે વાગ્યા છે સમજો ને પાંચ વાગ્યા છે. હેતાંશ આજે બપોર વચ્ચે સૂતો જ નથી, બાકી દરરોજ સુઈ જાય છે. સ્કૂલે આવીને સુઈ જ જવાનું એને એને એટલી ઊંઘ આવતી જ નહોતી. ઓફિસે આવી ગયો અને પંદર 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 મિનિટે મને પૂછે, કાકા હવે બધા જાગી ગયા છે તો મારે કેરમ રમવી છે, બધા જાગી ગયા છે તો મારે કેરમ રમવી છે. તો કેરમ લાવ્યા ત્યારથી રમતો હતો, પછી બપોર વચ્ચે ઓફિસે વાટ જોઈ બધાની ને હવે જાગી ગયો છે, કેરમ લઈને વહી ગયો છે. અત્યારે નથી ને કેરમ તો?
કેરમ લઈને નથી ગયો, ઈ તો અહીંયા જ પડી છે. એમાં થાય છે એવું, એને હજી રમતા નથી આવડતું, એના બધા ફ્રેન્ડ ને રમતા આવડતું હોય, એટલે આ રમે ઈ બધા નો ગમે, એટલે બધા વહી જાય એમ.
હા હા, એટલે એને કોઈ રમવા ન આવે.
થોડીક વાર રમે
અચ્છા એવું થાય. કમ્પ્લેન લઈને આવ્યો હતી કે આને કેમ મારે યાર રમે, આની આને કેમ રમે પછી.
પણ ઈ પાછો એમ કે કે મારી કેમ નથી નીકળતી, એની નીકળે છે, એટલે બધા આમ ઓલું થાય, એટલે થોડું.
અચ્છા ઓકે, હવે એનો એક જ સોલ્યુશન છે, આપણે બધા એની સાથે કેરમ રમશું તો જ થાય.
તો જ થાય.
કેમ કે હા હા
સવારે હું રેમી, બપોર પપ્પા રેમ્યા, અને ઘડીક વાર સાપ સીડી શીખવાડી. મેં કીધું આમાં જેટલા આવે ને એટલા કાઉન્ટ કરીને કુકરી મૂકવાની, તો પછી એને કંટાળો આવવા માંડ્યો, પછી કે હવાર નથી રમવી, ઓલા ની જ રમવી કે ફ્રેન્ડ ને.
હા, અચ્છા, એટલે એવું બધો પ્રોબ્લેમ આવ્યો. કાંઈ નહીં, આપણે એને શીખવાડ, આપણે દરરોજ રમવાનું. ઓકે, લસણ હોલે બા. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.